નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના જબુગામ ખાતે ગ્રામસભામાં જિલ્લામાંથી આયોજન અધિકારી હાજર ન રહેતા ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવી ગ્રામસભા મોકૂફ કરવામાં આવી. સમગ્ર મામલે ગામ લોકો ખૂબ જ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે છેલ્લા કેટલા સમયથી જબુગામની ગ્રામસભામાં કોઈ મુખ્ય અધિકારી આવતા નથી, જ્યારે હવે તાલુકા કાં તો જિલ્લા કક્ષામાંથી કોઈ અધિકારી આવશે તો જ ગ્રામસભા ભરવામાં આવશે અને જે અધિકારી આ ગ્રામસભામાં હાજર ન રહ્યા તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે ગામ લોકો પોતાનો કિંમતી સમય ફાળવી બેથી અઢી કલાક જેવું બેસી રહ્યા હતા, જેથી કરીને ભારે આક્રોશ વ્યક્ત કરી જે અધિકારી જબુગામ ગ્રામ પંચાયતની ગ્રામસભામાં મુખ્ય અધિકારી તરીકે સમયસર હાજર ન રહેતા તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠી છે અને તે બાબતની ગામ લોકો દ્વારા અરજી પણ આપવામાં આવી હતી. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે, દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે જે દુઃખદાયી છે. અસ્તુ.
આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અંતર્ગત દરેક જગ્યાએ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ગ્રામસભા રાખવામાં આવે છે ને આજે જબુગામમાં જે રીતના કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે કોઈ અધિકારી હાજર રહ્યા નથી. આજે જે તે જે તે જિલ્લામાંથી જિલ્લા નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે, પણ તે છતાં બી કોઈ બી અધિકારી હાજર રહ્યા નથી ને અત્યાર સુધી તો હાજર, આજે તો હાજર રહ્યા નથી, પરંતુ ગત ગ્રામ સભાઓ જેટલી પણ થઈ એમાં એક બી વાર એ લોકો હાજર રહ્યા નથી. એટલે જબુગામ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોને એટલા રોષે ભરાયા છે, જેના કારણે આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે. અસ્તુ.